નમસ્કાર. ધોરણ 8 સંસ્કૃત ચેપ્ટર 4 એહિ સુધીર. ક્વેશ્ચન 1, માગ્યા મુજબ જવાબ લખો. 1. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. સુવિક્રમ, ખેલનાંગમ નાંગણમ, વચકાયતામ, મૃણાલિની કુસુમેર્વિધાય, સચિનુયામ, જ્ઞાનવારિધૌ અનુગચ્છમ. સેકન્ડ, નીચે આપેલ કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. એહિ સુધીર ખાલી જગ્યા વિંદામ. એહિ સુધીર એહિ સુવિક્રમ ખેલનાંગમ ગચ્છમ ધાવન કુર્દન ચલનેહ ખેલેહ વજ્રકાયતા વિંદામ. તન્વા ખાલી જગ્યા જીવામ. તન્વા મનસા હિતમ ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ. ભારતમાતુ સેવા સત્કાર દેશ હિતાર્થ જીવામ. થર્ડ, એહિ દિનેશ ખાલી જગ્યા વિહરામ. એહિ દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિ સચિનુયામ. એહિ શારદે ગિરિજે વરદે જ્ઞાનવારિધો વિહરામ. 3. નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ગચ્છમ, વિંદામ, અર્વામ, સજ્વીયુર્નામ, વિહરામ, અનુગચ્છામ, જીવામ. ક્વેશ્ચન 4, આપેલ પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં આપો. વજ્રકાયતા કથમ વિંદામ? ધાવન કુર્દન ચલનેહ ખેલેહ વજ્રકાયતા વિંદામ. બીજું, કુસુમે કમ અર્ચામ? કુસુમે વિઘ્ન વિનાશકમ ગણેશદેવ અર્ચામ. 3. કસ્ય હિતાર્થ જીવામ? દેશ હિતાર્થ જીવામ. સદા કાન અનુગચ્છમ? સદા ગુરુન અનુગચ્છમ. 5. ઉદાહરણ પ્રમાણે કરો. ગચ્છ ગચ્છામ, નમ નયામ, પીબ પીબામ, અનુગચ્છ અનુગચ્છામ, વિંદ વિંદામ. ધોરણ 6 7માં આવતા આ બાકીના 3 પ્રશ્નો તમારે જાતે કરવાના છે. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમે તો ચેનલની અંદર સ્વાધ્યાય સિવાય ક્રિએટિવિટીના, કાગળની વિવિધ વસ્તુઓ બનાવવાના કે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવવાના વિડીયો અવેલેબલ છે, જેના લીધે તમારી અંદર ક્રિએટિવ ક્ષમતાનો વિકાસ થશે. તમે જઈને ચેક કરી શકો છો અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.